જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી ન્યૂ વિડીયોમાં. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું કે ઇન્સ્ટાગ્રામમાં રીલ કેવી રીતના બનાવવી, તો રીલ અપલોડ કેવી રીતના કરવી. તો ચાલો હું તમને બતાવું. તો અમે ઇન્સ્ટાગ્રામ સે રીલ બનાવેંગે. તો ચાલો, તો આ ચેનલમાં નયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. તો ચાલો, અમે ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવવા માટે અમારે પહેલાં ઇન્સ્ટાગ્રામ ઓપન કરવું પડશે. યહાં પર અમને જોવા મળે છે પ્લસ આઇકનનું નિશાન, તો એના પર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરશો તો યહાં પર તમને જોવા મળી રહે છે કેમેરા. યહાં પર બાજુમાં સ્લાઇડ કરશો તો રીલનો ઓપ્શન, તો રીલ પર ક્લિક કરશો, યહાં પર કેમેરા પર ક્લિક કરશો તો આવું કેમેરા ઓપન થઈ રહેશે યાર. તો આ સફેદ કલરનું, એના પર ક્લિક કરશો તો રીલનું રેકોર્ડ થઈ જશે. અને યહાં પર રીલ રેકોર્ડ થયા પછી તમારે યહાં પર સોંગ, જો મને સોંગ રાખવું હોય તો એને સિલેક્ટ કરી યહાં પર નામ લખવાનું રહેશે, એ સોંગ પર ક્લિક કરવાનું રહેશે તો એડ થઈ જશે. તમારે કેટલું કયો ભાગ સોંગનો રાખવો છે તે આ તમે એને એડ કરી શકો છો. તો અમારું સોંગ એડ થઈ ગયું છે. આ પર આ ફિલ્ટર પર ક્લિક કરીને અમારે રીલનું જેવું જેવું પણ ફિલ્ટર રાખવું હોય તેવું ફિલ્ટર રાખી શકાય છે. તો ચાલો, હું આ ફિલ્ટર રાખું છું ગ્રીન કરીને, તો ફિલ્ટર લાગી ગયું છે. તો દોસ્તો, યહાં પર અમે નેક્સ્ટ પર ક્લિક યહાં પર નેક્સ્ટ પર ક્લિક કરશે. નેક્સ્ટ પર ક્લિક કરશે તો યહાં પર અમે એક ટેક્સ્ટનો ઓપ્શન જોવા મળશે. યહાં પર અમારે ટેક્સ્ટમાં જેવું પણ લખવું હોય તે લખી શકો છો. તો ચાલો હું લખીને બતાવું. તો ટેક્સ્ટ પર ક્લિક કરશું, અમારે જેવા પણ ફોર્મેટમાં લખવું છે તે ફોર્મેટમાં લખી શકો છો. તો ચાલો હું યહાં પર લખી દઉં છે. તો ફિર યહાં પર નેક્સ્ટ પર ક્લિક કરશું. નેક્સ્ટ પર ક્લિક કરીને દોસ્તો, આવું ઇન્ટરફેસ આવશે. તો આવીને શેર નેક્સ્ટ કરીને શેર લખેલું છે.